કોઈ પણ મિત્રોને સાવ ઓછા બજેટની અંદર મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ લેવું હોય, માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં ટ્રેક્ટર મળી જશે. આખું કંપની કલરમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારું. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટાયર પણ સારા છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગણતરીના ટાઈમની અંદર અશોક સિંહનું આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. અને ટ્રેક્ટર એકદમ સારું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ, ટોટલ જવાબદારી. મોડલની વાત કરું તો ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું સારું જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સારા છે, પાસઠ ટકા જેવા અંદાજિત ટાયર. વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, ક્લિયર કટ ડોક્યુમેન્ટ, કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ પાંત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર વીમો અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.